છે, ચકાસણી કરી છે અને સો ટકા ખાતરી કર્યા પછી જ અમે આગળ વધ્યા છીએ. રાજ્યમાં આશરે પચાસ હજાર મીટર લગાડવામાં આવ્યા, આમાં કોઈ વાંધો ન હતું. કેટલાક લોકોએ કદાચ એમને ગેરસમજ થઈ હોય, આ માટે એમને આ રીતના મેસેજ વાયરલ કર્યા. અમે આ તમામ કેસોમાં ચેક કરાવ્યું, કોઈ પણ વિસંગતતા જોવા નથી મળી. અમે ચેલેન્જ સાથે કહીએ છીએ, આ સ્માર્ટ મીટર વધારે સારો મીટર છે અને લોકોને ફાયદો થાય આ આશાથી લગાડવામાં આવી રહ્યું છે. અને હવે આ તબક્કે જ્યારે લોકોનો વિરોધ થયું છે, અમે આ પણ કહેવા માંગીએ છીએ કે અમે લોકોનો વિશ્વાસ જીતીને જ આગળ વધશું. કોઈને ત્યાં અમે જબરન આ લગાડવાના નથી. અત્યારે અમે તમામ સરકારી કચેરીઓમાં જ્યાં લોકો ફ્રિકવન્ટલી વિઝિટ કરતા હોય, કલેક્ટર ઓફિસ, મામલતદાર ઓફિસ, પ્રાંત ઓફિસ, ત્યાં જઈને બંને મીટર ચાલુ રાખશું, જૂનું મીટર અને સ્માર્ટ મીટર, અને લોકો શાંતિથી જોઈ શકે કે આમાં બંનેમાં રીડિંગ સરખી જ છે. તો આ રીતે લોકોમાં વિશ્વાસ બેસશે. લોકોને વિશ્વાસ કરાવીને જ આગળ વધશું, કેમ કે એમના હિત માટે આ કામ થઈ રહ્યું છે. અગાઉ પણ અમે પાંચ ટકા કેસીસમાં ચેક મીટર લગાડતા જ હતા, પણ હવે જે લોકો પણ કહેશે કે અમારા ઘરે પણ ચેક મીટર લગાડો, આ સો ટકા કેસોમાં અમે ચેક મીટર લગાડવા માટે સંમત છીએ, કેમ કે આ બહુ ટ્રાન્સપેરન્ટ સારી સિસ્ટમ છે. આમાં છુપાવવા માટે કશું જ નથી. જ્યાં પણ કંઈ કમ્પ્લેન્ટ આવે છે, અમે તાત્કાલિક ચેક કરાવીએ છીએ. અત્યાર સુધીમાં કોઈ પણ વિસંગતતા જોવા મળી નથી. મારી આપ સૌને પત્રકાર મિત્રોને ખાસ વિનંતી છે કે આપ પોતાના ઘરે સ્માર્ટ મીટર લગાડાવો અને આપ જાતે જુઓ. અને મારી ખાસ વિનંતી છે, આ પ્રજા હિતનું કામ છે, આપ સાચી માહિતી લોકો સમક્ષ પહોંચાડો. આપની કંઈ પણ વિસંગતતા જોવા મળે તો અમારી ટીમ તાત્કાલિક આપના ઘરે આવીને મીટર ચેક કરશે. આમાં જરાય વિસંગતતા નથી, આ લોકોના હિત માટેની વાત છે. જ્યારે એડવાન્સ ટેકનોલોજી આવતી હોય, માનો કે અગાઉ ટોલ નાકામાં લોકોને લાંબી લાઈનો લાગતી હતી, ફાસ્ટેગ સિસ્ટમ આવ્યું એટલે આપણે ત્યાંની લાઈનોમાંથી નિજાત મળી. આ રીતની આ એક સારા સિસ્ટમ તરફ આપણા જઈ રહ્યા છીએ. આમાં લોકો સહકાર આપે, સ્વેચ્છાએ જોડાય એવી મારી બધાને નમ્ર વિનંતી છે.
સર, અત્યાર સુધી જે લાગ્યા છે મીટર એનું શું?
આ મેં જેમ કીધું કે જે લોકો પણ કહેશે કે જ્યાં લાગી ગયા છે, આ લોકો કહેશે કે અમારી ત્યાં પણ આવીને ચેક મીટર લગાડી દો, અમારી ટીમ જઈને ત્યાં ચેક મીટર લગાડશે, લોકોને સમજાવશે. અને જે અગાઉ જે જૂનું બેલેન્સ હતું, માનો કે આજે મીટર બદલવામાં આવ્યું હોય તો કોઈનું એક મહિનાનું, બે મહિનાનું બિલ પેન્ડિંગ હતું, આ બિલ અમે છ મહિનામાં ઇક્વલ ઈએમઆઈમાં લેતા હતા. કોઈનું અઢારસો રૂપિયા પેન્ડિંગ હોય એટલે દસ રૂપિયા દરરોજનું કપાતું હતું. હવે નિર્ણય કર્યું છે કે આ એક સાથે બિલ આપી દેવામાં આવશે અને આ લોકોને ટાઈમ આપવામાં આવશે પૂરતું કે આ લોકો જૂનું બિલ ભરી શકે. એટલે આમાં જૂના બિલની રકમ અને નવા સ્માર્ટ મીટરમાં પ્રીપેડની રકમ સાથે કપાય છે, એટલે કોઈને લાગતું હતું કે અમારું બિલ વધારે કદાચ આવે છે. એટલે જે પણ આમાં ગેરસમજણ ઊભી થઈ છે, આમાં કેટલાક પરિબળો હતા. આ અમે સિમ્પ્લિફાઈ કરવા જઈ રહ્યા છીએ, જેથી લોકોને બિલકુલ સરળતા રહે કેલ્ક્યુલેટ કરવામાં. આજે આ પણ સમજવા જેવું છે કે આ જે ટેરિફ છે આ શરૂઆતમાં ઓછું હોય છે, પચાસ યુનિટ સુધી રેટ ઓછું હોય, ત્યાર પછી વપરાશ વધે એટલે સ્લેબ વાઇઝ વધતું હોય છે. આ પણ સમજવું પડશે કે કઈ રીતે આ સ્લેબ્સમાં વધે છે. જેનું વપરાશ વધારે છે એમને વધારે બિલ મળતું હોય, એટલે કોઈને લાગે કે મેં પચાસ યુનિટ સુધી વાપરી એટલે આટલા રૂપિયા કપાયા, ત્યાર પછી યુનિટ કપમાં વપરાણી ત્યારે મારું વધારે કપાણું, કેમ કે આ રીતનું ટેરિફ છે. આજે પણ આ જ રીતનું ટેરિફ છે, આમાં કોઈ ફેરફાર નથી. પણ જે જેની વપરાશ ઓછી છે એમને માટે સસ્તું ટેરિફ છે. એટલે આ આખું ટેરિફ સ્ટ્રક્ચર સમજીને એ લોકોએ વિચારણા કરે અને આપની સગવડ માટે છે, આમાં સંશય માટે કોઈ સ્થાન નથી. મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ આ સ્વીકારો અને આપને સંતોષ થશે તો જ અમે આગળ વધશું.
સાહેબ, પહેલા સર
અચ્છા, એક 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 સ્પષ્ટતા કે હવે નવા સ્માર્ટ મીટર નથી લગાવવાના, નવા બીજા.
અમે લોકોને સંતોષ કરીને સંતોષ થાય, વિશ્વાસ બેસશે, આ રીતે અમે સમજાવીને જ આગળ વધશું. કેમ કે આ બિલકુલ અમે સો ટકા ખાતરી અમને છે કે આ સિસ્ટમ સારો છે, લોકોને વિશ્વાસ બેસશે. મારી આપ સૌને અપીલ છે કે એટલે હું કહું છું કે આપ પોતાના ઘરે લગાડા લો અને આપને કોઈ પણ વિસંગતતા જોવા મળે આપ મને સીધું અમારા એમડીને ફોન કરજો, અમે તાત્કાલિક ટીમ મોકલીને ચેક કરાવશું. અમે જે મહાનુભાવો છે એમના ઘરે પણ લગાડવાના છીએ, એમને રિક્વેસ્ટ કરશું, કેમ કે જે પણ ઇન્ફ્લુએન્સર્સ છે, જે લોકો સમાજ સમક્ષ સાચી માહિતી રજૂ કરી શકે, એવા અમે બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ અફવાઓમાં નહીં આવે. અમે એક પણ મીટર જેમાં કંઈ પણ ખામી જોવા મળી હોય આની જવાબદારી અમારી છે. અમે ડેટા સાથે આપની સાથે બેસવા માટે સંમત છીએ. આનું એનાલિસિસ કરીને અને જે એવી કંઈ કેટલી માહિતી આવતી હોય કે આનું આ રીતનું ખોટો બિલ આવી ગયું, આ ફક્ત અફવાઓ છે. અમે એક એક બિલ ચેક કરાવવા માટે અમારી જવાબદારી છે અને આ માટે અમે સંમત છીએ.
સમાચારોમાં આગળ વધીએ. જો તમે જીવન સાથીની પસંદગી કરવાની ઉતાવળ કરતા હોય તો ચેતી જજો, કારણ કે રાજ્યમાં એક એવી ગેંગ સક્રિય થઈ છે જે વરરાજાના ખિસ્સા અને વરરાજાનું ઘર બંને ખાલી કરી રહી છે. વરરાજાઓ માટે આ દુલ્હનો દગાબાજ નીકળી રહી છે. જુઓ.
લગ્ન વાંછુક યુવાનો સાવધાન.
અને પછી અમે અઠ્ઠાવીસના બગીચામાં ફરવા ગયેલા અક્ષરધામ, અને ત્યાંથી અમે બહાર આવ્યા અને પછી એ ગાયબ થઈ ગઈ.
એ આવે છે, લગ્ન કરે છે, છતાં લગ્ને લગ્ને રહે છે કુંવારી.
અમારા ઘરમાં એ આમ નોર્મલી રહેતી હતી. અમને કોઈ એવો ડાઉટ હતો નહીં કે આવી રીતે એ બધું કરશે. અમે ભોળવાઈ ગયા એની વાતોમાં ને.
પહેલા કરે છે લગ્ન અને પછી કરે છે લાખો રૂપિયાની લૂંટ.
અને એ મેરેજ કર્યા પછી તે અહીંયા આગળ આવી. અહીંયા આગળ આવ્યા પછી પાંચ દસ દિવસ રહી.
એક નહીં, બે નહીં, એક જ ગામના ત્રણ સહિત કુલ છ વરરાજાને થયો લૂંટેરી દુલ્હનનો ભેટો.
ભાઈને મેસેજમાં ધમકીઓ આપતી હતી, હું આમ કરી નાખીશ ને હું તને બરબાદ કરી નાખીશ ને કોર્ટમાં મિલે ગઈ.
લૂંટેરી દુલ્હન અત્યાર સુધીમાં લાખો રૂપિયાનો લગાવી ચૂકી છે ચૂનો.
સંપર્ક થયો જ નથી અત્યાર સુધી.
કોઈ પૈસા પૈસા લાલચ આપીને?
પૈસા આપ્યા, પૈસા આપ્યા હતા.
કેટલા આપે હતા?
ત્રણ ચાલીસ, ત્રણ લાખ ચાલીસ હજાર.
નહીં હોય તો લગભગ વીસ લાખ ઉપર ફ્રોડ કરીને જતા રહ્યા છે.
આ છે ગાંધીનગર જિલ્લાનું રૂપાલ ગામ. આમ તો રૂપાલની પલ્લી દેશ વિદેશમાં જાણીતી છે, પરંતુ હાલ આ ગામ ચર્ચામાં આવ્યું છે તાજેતરમાં જ બનેલી ઘટનાના કારણે. આ છે ચિન્મય પટેલ, આ છે મેહુલ પટેલ અને આ છે સંદીપ પટેલ. આ ત્રણેય યુવાનો સાથે છેતરપિંડી થઈ છે અને છેતરપિંડી એમણે કરી છે જેમની સાથે સાત ફેરા ફર્યા, જેમની સાથે આજીવન જીવવાનું વચન લીધું, સુખ દુઃખમાં એકબીજાનો સાથ ન છોડવાના સોગંદ લીધા. પરંતુ આમને ક્યાં ખબર હતી કે એ સાત ફેરા પણ નકલી છે, વચન પણ નકલી અને સોગંદ પણ ખોટા છે. આ ત્રણેય યુવાનો લૂંટેરી દુલ્હનનો ભોગ બન્યા છે. ત્રણેય ઘટનાના તાર એકબીજા સાથે જોડાયેલા છે. કેવી રીતે તે સમજવા માટે અમે પહેલા ચિન્મય અને તેમના પરિવારની મુલાકાત લીધી. ચિન્મય ahmedabadમાં કરિયાણાની દુકાન ચલાવે છે. તેના માટે પરિવારજનો યુવતી શોધી રહ્યા હતા. આ દરમિયાન તેમનો સંપર્ક ગામમાં જ રહેતા શૈલેષ પટેલ સાથે થયો. શૈલેષ પટેલે ચિન્મયને માનસી નામની યુવતીનો ફોટો બતાવ્યો અને લગ્નના સપના બતાવ્યા. માનસી તારા માટે સારી છે, હું ઓળખું છું, જો લગ્ન કરવા હોય તો આપણે valsad જવું પડશે. ચિન્મય અને તેનો પરિવાર રાજી થયો. valsadના ચીખલીથી આગળ વાડી વિસ્તારમાં આવેલા એક ઘરે યુવતીને જોવા માટે ગયા. શૈલેષે દાવો કર્યો કે આ તેના યુવતીના મામાનું ઘર છે. વાતચીત થઈ અને લગ્ન માટે સહમતિ સધાઈ. આ દરમિયાન ચિન્મય કરતા તો તેનો પરિવાર ખુશ હતો કે લાંબા સમયના અંતે ચિન્મયને જીવન સંગીની મળી.
સત્તર ફેબ્રુઆરી ગાંધીનગર સ્થિત આર્ય સમાજની વાડીમાં બંનેએ પ્રભુતામાં પગલાં પાડ્યા, પરંતુ વીસ જ દિવસમાં માનસીએ પોતાનો રંગ બતાવ્યો. શું થયું તે ચિન્મય પાસેથી જ સાંભળો.
એને મને મોબાઈલ માગ્યો ગિફ્ટ, મને મોબાઈલ આપો, તો તો એને એના અમે અઠ્યાવીસ હજારનો Vivo V twenty nine mobile લઈ આપ્યો. પછી કે મારે ત્યાં આગળ જવું તો મારે ત્યાં આગળ સે પગની શેરો અને બુટ્ટીને એવું બધું જોઈએ, કે ત્યાં આગળ વાળા મને પૂછ્યો કે આવું બધું તને લઈ આપી છે કે નહીં, તો પણ અમે એના શેરો લઈ આપી હતી, બુટ્ટી તો નથી લઈ આપી.
જ્યાં સુધી રૂપિયા મળતા રહ્યા ત્યાં સુધી તે ચિન્મય સાથે રહી અને જેવા રૂપિયા આપવાનું બંધ કર્યું કે સંબંધ તોડી ભૂગર્ભમાં જતી રહી.
અને એ એને ત્રણ લાખ રૂપિયા અમારા અહીંયા આગળથી આપ્યા હતા ખર્ચા પેટે. અને પછી એ બધું આ બધું પછી અમે બધું મારી જતી રહી, પછી બીજા ભાઈની જતી રહી, પછી બધું મને અમને એવું લાગ્યું કે આ બધું ફ્રોડ છે. તો પછી એમના ડોક્યુમેન્ટને બધું તપાસ્યું તો બધાના જે એના લિવિંગ સર્ટીના નંબરો ખરા ને એકસો ને એકોતેર નંબરના બધાના. પછી અમને થોડો ડાઉટ ગયો, પછી અમે થોડી તપાસ કરી અને શૈલેષભાઈએ અમને થોડી અંધારામાં બી રાખ્યા.
આ અંગે પરિવારે શૈલેષ પટેલને પણ જાણ કરી, જે બાદ શૈલેષ પટેલે પંદર દિવસમાં માનસીને પરત લઈ આવવાની વાત કરી હતી, પરંતુ આજ સુધી માનસીના કોઈ વાવડ નથી.
મેં પછી મેરેજ કર્યા પછી છોકરી પંદર દિવસ રહી હશે અને પછી ત્યાંથી એના પિયર ગઈ ને પછી ત્યાંથી આવી, પછી પાછી જતી રહી, પછી પાછી નહીં આવી. પછી ભાઈએ ફોન કર્યો તો પછી એ બધી આડી અવળી વાતો કરતી હતી, ભાઈને મેસેજમાં ધમકીઓ આપતી હતી, હું આમ કરી નાખીશ ને હું તને બરબાદ કરી નાખીશ ને કોર્ટમાં મિલે ગઈ ને એવું બધું કરવા માંડી. પછી અમે ડોક્યુમેન્ટ.